આજની આ પ્રેસ વાર્તા સંબોધવા માટે હું ઓલ ઇન્ડિયા સેવાદળના ચેરમેન આદરણીય લાલજીભાઈ દેસાઈને વિનંતી કરું છું કે પ્રેસના મિત્રોને અગત્યના મુદ્દે સંબોધે.
નમસ્કાર મિત્રો, વંદે માતરમ. આજની આ પ્રેસ વાર્તા આપ સાથે ખાસ કરીને ગુજરાતના વંચિતો, દલિતો, આદિવાસીઓ અને ઓબીસી નું સતત જે અપમાન કરવામાં આવ્યું છે સરકારી તંત્ર દ્વારા, એના સંદર્ભમાં કરી રહ્યા છીએ. નેહા કુમારી પ્રકરણ આપ સૌ જાણો છો કે એક આઈએએસ ઓફિસર જેણે અમદાવાદમાં માલધારી બહેનોને હાથમાં દંડો લઈને, એટલે કે હાથમાં કાયદો, ગેરકાયદેસર રીતે હાથમાં કાયદો લીધો અને બહેનોને મારેલા અને ન બોલવાની ગાળો, અભદ્ર શબ્દો એમણે બોલેલા, ત્યારે એમનું માનસિકતા, એમનું આઈએએસનો પાવર અને સત્તા દ્વારા એમને મળેલી છૂટ એ જે છે સામે આવી હતી. આ પછી એમણે મહીસાગરના કલેક્ટર તરીકે દલિત એક્ટિવિસ્ટોને મંચ ઉપરથી, સરકારના કાર્યક્રમના એક મંચમાં ઇન્ફોર્મલ ટોકમાં એમણે એમના પદાધિકારીઓ, એના અધિકારીઓ સાથે એમ કહ્યું કે આ બધા દલિત અને આદિવાસીઓ જે છે એ 90% કેસ જે છે બ્લેકમેલ માટે કરે છે, આ લોકોને બધાને ચપ્પલથી મારવાની જરૂર છે. આવી ટિપ્પણી એમણે કરેલી જે આપ સૌ જાણો છો. માત્ર દલિત અને આદિવાસી જે એક્ટિવિસ્ટ છે એમની ઉપર આવી ટિપ્પણી કરી એવું નહીં, એમણે મહિલાઓના મુદ્દે પણ આ જ વસ્તુ કહી, એક મહિલા હોતે હુએ પણ, કે મહિલાઓ પણ જે કેસ કરે છે આવા બ્લેકમેલ કરવા માટે કરે છે. એ જ રીતે એમણે પત્રકારો અને વકીલો એમની આવડત ઉપર, એમની નિષ્ઠા ઉપર શંકા કરીને એ લોકો પણ કોઈ જાતના ક્વોલિફાઈડ હોતા નથી, ચપ્પલ મારવાને લાયક છે, આવી ભાષાનો એમણે ઉપયોગ કર્યો. આ બધા જ મુદ્દાઓને જોતા એવું લાગે કે જેને સંવિધાનની રક્ષા કરવા માટેની તંત્રની જવાબદારી છે એ સંવિધાનના રક્ષક પોતે જ સંવિધાનની ધજિયા ઉડાડે છે. અને માટે ભાઈ જિગ્નેશભાઈએ બધા મિત્રોને સાથે રાખીને ત્યાં અત્યારે ખૂબ લોકો અત્યારે મહીસાગરમાં છેલ્લા 20 દિવસથી અમે ધામા નાખ્યા છે. પાલભાઈ આંબલિયા ત્યાં છે, ચૈતરભાઈ વસાવા ત્યાં આવી ગયા, આનંદભાઈ ત્યાં આવી ગયા, પ્રભાબેન તાવિયાડ, ચંદ્રિકાબેનથી લઈને રાજુભાઈ પારગી, એસસી ડિપાર્ટમેન્ટ અમારા ભાઈ હિતેન્દ્રભાઈ, બધા જ લોકો ત્યાં કામે લાગ્યા છે. અમિતભાઈ ચાવડા ત્યાં પહોંચી રહ્યા છે. આખી જે વાત છે કે ગુજરાતના તંત્રમાં સરકારના જે અધિકારીઓ છે એમને આવો હક કોણે આપ્યો કે એ જાતિવાચક અને ખાસ કરીને વંચિતોના વિરોધમાં આ પ્રકારના અપમાનજનક શબ્દ બને? કાયદેસર એમની ઉપર એફઆઈઆર કરવી જોઈએ. કોઈ પણ ટિપ્પણી આવી થાય તો એટ્રોસિટીના એક્ટ મુજબ એમની ઉપર એફઆઈઆર થવી જોઈએ. આ માંગણી કરી રહ્યા છીએ, પરંતુ સરકાર પોતે એના હાથ જાણે બંધાયેલા હોય એમ કશું જ કરવાના બદલે 6ઠ્ઠી તારીખે બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિવસે ત્યાં જે સ્વાભિમાન સંમેલન લુણાવાડા ખાતે જે થવા જઈ રહ્યું છે, આ સંમેલનમાં સ્વયંભૂ લોકો પોતાના પરસેવાના કમાણીના પૈસા ખર્ચીને આવવા જ્યારે તૈયાર થયા છે, એક આક્રોશ છે. હું પોતે ત્યાં ફર્યો છું તો જોયું છે, ખૂબ આક્રોશ છે. ત્યાં સરકાર પોતે આ કાર્યક્રમ સફળ ન થાય એના માટે એની જેટલી પણ તાકાત છે એ કામે લગાવે છે. જોવા જેવી વાત એ છે કે ત્યાં 144 લગાવી દીધી છે ક્યારની, કે ત્યાં 144 જૂના પ્રમાણે 144, નવા પ્રમાણે મને લાગે એમાં કંઈક બદલાઈ ગયું છે, પણ 144 ધારા લગાવીને ત્યાં ભેગા ન થવાય અને ભેગા ન થઈ શકે એવો એક એમણે સર્ક્યુલર જારી કરી દીધો છે. બીજી બાજુ 6 તારીખે સરકાર પોતે જ ત્યાં આ કાર્યક્રમમાં લોકો ના આવે એટલે આદિવાસી ઉત્કર્ષ નો કાર્યક્રમ 2 દિવસ માટે ગોઠવ્યો છે કે એ લોકો એમ માને છે કે આવી રીતે લાલચનો ટુકડો ફેંકશું તો આદિવાસીઓ, દલિતો, ઓબીસી એ પોતાના અપમાનનો ઘૂંટડો પી જશે અને ત્યાં આવી જશે અને એ કાર્યક્રમ માટે 144 લાગુ નહીં પડે. સરકાર પોતે એની તૈયારી કરી રહી છે. બીજી બાજુ જે સ્વાભિમાન સંમેલન થઈ રહ્યો છે એને મંજૂરી ન મળવી, એની જગ્યા ન આપવા દેવી, આ બધા જ કારસાઓ સરકાર દ્વારા અત્યારે ત્યાં થઈ રહ્યા છે. મિત્રો, ચોંકાવનારી વાત એ છે કે 75 લાખના ખર્ચે આ કાર્યક્રમ થઈ રહ્યો છે. સવાલ એ છે કે આ 75 લાખના ખર્ચે થનાર કાર્યક્રમમાં આદિવાસીઓને 75 લાખનો બેનિફિટ મળશે કે નહીં મળે એની કોઈ ગેરંટી નથી. એટલે ઘણી વખત 3000ની વસ્તુ વેચવા માટે 3 લાખનો તાઇફો કરવાનું જ્યાં સરકારને જે કરે છે એ ત્યાં કરવા જઈ રહી છે. એક સૌથી દુઃખની વાત એ છે કે જે આદિવાસીઓના મતથી આદિવાસીની રિઝર્વ સીટ ઉપર ચૂંટાઈને આવેલા, જે પોતે વેલ ક્વોલિફાઈડ હોવા છતાં જેમને સારા પદ નથી મળતા અને નામના પદ મળે છે, એવા કુબેર ડિંડોર પોતે સરકારની કઠપુતળી બનીને આદિવાસીઓના અપમાનનો બદલો લેવાના બદલે અથવા આદિવાસી સ્વાભિમાનની વાત કરવાના બદલે આદિવાસીઓમાં ભાગલા પાડો અને રાજ કરો એ સરકારના આદેશ ઉપર એ કાર્ય ત્યાં કરી રહ્યા છે. એના માટે પણ ખૂબ લોકોમાં રોષ છે. જિગ્નેશભાઈ મેવાણીનો ત્યાં વિરોધ કરાવવાનો એક કાર્યક્રમ, કેમ બધી તાકાત લગાડી, એ 400-500 રૂપિયાના દાળિયા 50 જેવા, 40-50 જેવા દાળિયા લઈ આવીને ત્યાં વિરોધ કરે કે અમે દલિતો આમનો વિરોધ કરીએ છીએ. ગુજરાતના દલિતો જિગ્નેશ મેવાણીનો વિરોધ કરે આ વાત કોઈ રીતે ગળે ના ઉતરે. પરંતુ મારો તો સવાલ અહીંયા એ છે કે ઠીક છે, તમે ભાડે આવ્યા, પણ સરકાર 144ની કલમ છે છતાંય એમને ત્યાં તો વિરોધ કરવા દે છે. એટલે એમાં એવું થયું કે વિપક્ષોનો વિરોધ કરવાની છૂટ, પણ શાસન સામે અવાજ ઉઠાવવાની તમને છૂટ નથી. આ મુદ્દો ત્યાં છે. મિત્રો, અમે લોકો આ કાર્યક્રમ જે ત્યાં થઈ રહ્યો છે એમાં શશિકાંત સેન્થિલ જે છે, સંસદ સભ્ય છે તામિલનાડુથી, એ હાજર રહેવાના છે. કે રાજુ જે સમગ્ર કોંગ્રેસની તરફથી એસસી, એસટી, ઓબીસી લઘુમતીનું જે સંકલન કરે છે એના ઇન્ચાર્જ છે, એ પણ હાજર રહેવાના છે. એ જ રીતે રાજસ્થાન, યુપી, મહારાષ્ટ્રથી અને બીજા રાજ્યોમાંથી એમએલએ અને એમપી પણ આ કાર્યક્રમમાં ત્યાં મોજૂદ રહેવાના છે અને ગુજરાતના ધારાસભ્યો અને સિનિયર નેતાગણ પણ ત્યાં આમાં મોજૂદ રહેશે. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના સાથીદારો પણ જોડાશે, નજીકમાં જે બાપ પાર્ટી છે રાજસ્થાનમાં ત્યાંથી પણ લોકો જોડાશે, કારણ કે આ કોઈ પક્ષીય મુદ્દો નથી. આ આખો જે કાર્યક્રમ છે એ વંચિતોના સ્વાભિમાનનો મુદ્દો છે. આ પ્રકારનો કાર્યક્રમ છે. સેવાદળ પોતે ભારતભરમાં 101 જગ્યા ઉપર સંવિધાન ચોપાલ 6 તારીખથી લોન્ચ કરશે અને આ સંવિધાન ચોપાલમાં, કારણ કે સેવાદળની આ ભૂમિકા છે કે સરકાર જ્યારે સંવિધાનનું કમજોર કરવા માટે અથવા એને નિષ્ફળ બનાવવા નીકળી હોય અને એના આઈએએસ અને આઈપીએસ ઓફિસરો આવું કરતા હોય ત્યારે સેવાદળ જેવા સંગઠને પૂરજોશમાં આ કાર્યક્રમ લેવો જોઈએ. ગુજરાતમાં 15 જગ્યાએ સંવિધાન ચોપાલ થશે. એ જ રીતે સાથે સાથે એ પણ છે કે આખા કાર્યક્રમને રોકવા માટે તનતોડ કરે તો અમારી સંપૂર્ણ તૈયારી છે કે કોઈ પણ ભોગે આ કાર્યક્રમ થશે, એમને ડિટેન કરવા હોય તો ડિટેન કરે, એમને મંજૂરી આપવી હોય તો મંજૂરી આપે, એમને મંજૂરી ના આપવી હોય તો ના આપે. મારે ગુજરાતના સંદર્ભમાં એક નાનકડું ધ્યાન દોરીને મારી વાત પૂરી કરીશ, પછી આપને મનમાં જે પણ સવાલો હોય હું અહીંયા મોજૂદ છું. સમગ્ર ગુજરાતમાં આ માત્ર નેહા કુમારીનો એક મુદ્દો નથી. સમગ્ર ગુજરાતના આઈએએસ અને આઈપીએસ ઓફિસરો એ જાણે તોડબાજ બન્યા હોય અને જાણે આપણા પહેલાના સમયમાં જે ગુંડાઓ વસૂલી કરતા એમ રીતસર વસૂલીનું રાજ ચાલતું હોય અને સરકાર ઈચ્છે તો જ યાત્રા નીકળે, સરકાર ઈચ્છે તો જ વિરોધ કરી શકો, સરકાર ઈચ્છે તો જ તમે ગાંધીનગર જઈ શકો. એટલે ગુજરાતની અંદર બાબુઓનું રાજ ચાલે છે. મારું વચ્ચે એક ઇન્ટરવ્યુ હતું, મેં કહ્યું હતું કે આ ભોપાભાઈનું, એટલે ભૂપેન્દ્રભાઈનું મૂળ નામ ભોપાભાઈ છે, આપ સૌ જાણો છો, એટલે હું અપમાન કરવા માટે નથી કહેતો, પરંતુ આ ભોપાભાઈનું જાણે રાજ જ નથી. ગુજરાતમાં પોપાબાઈનું રાજ, હું જેન્ડરના દ્રષ્ટિકોણથી નહીં પણ આપણી કહેવત છે કે પોપાબાઈનું રાજ હોય એવું. આ પોપાબાઈનું રાજ એટલે શું? એટલે ગુજરાતનું રાજ આઈએએસ અને આઈપીએસ ઓફિસરો દિલ્હીમાં બેઠેલા એમના નેતાઓના ઈશારે ચલાવે છે. ભૂપેન્દ્રસિંહભાઈને એટલા માટે જ તમારે જુઓ એમની મજબૂરી તો જુઓ કે જે ગંભીર ગુનાના આરોપી હોય એવા વ્યક્તિના ત્યાં ફંક્શનમાં ગુજરાતના મુખ્યમંત્રીએ હાજર રહેવું પડે. આનાથી મોટી કમનસીબી આ ગુજરાતની કઈ હોઈ શકે? ધન્યવાદ.
કોને ત્યાં હાજર હતા?
ગોંડલમાં
ઓકે.
આપ જાણો છો કે એક દલિત ઉપર અત્યાચાર કરનાર એક રાજનેતાના સુપુત્ર કે જે જેલમાં રહ્યા છે ને એ આરોપ પણ કંઈ જેવો તેવો નથી. કોઈ દલિતને નગ્ન કરી એને મારવાનો, એનો વિડીયો ઉતારવાનો, અને તેમ છતાં જેને મારવામાં આવ્યો હતો એના પરિવાર ઉપર આજે એની અવદશા જે છે લીગલી કાનૂની થાય અને મારનાર જે છે, એટલે ગુજરાતમાં ગજબનું ચાલે છે કે તમે જેમ કોંગ્રેસની કાર્યાલય ઉપર જ્યારે હુમલો કર્યો ભાજપના લોકોએ, ત્યારે હુમલો કરનારે ફરિયાદ કરી હતી જેના ઘર ઉપર હુમલો કર્યો હતો. એમ ગુજરાતમાં અત્યારે એ ચાલી રહ્યું છે કે હુમલો કરનાર છે એ છૂટી જશે અને જેના ઉપર હુમલો થયો છે, જે પ્રતાડિત થયો છે, એ જેલમાં જશે.